જટા બાવા જેવી બનાવી હતી નથી બનાવી?
સાચી વાત મારી, સો ટકામાં. હા માં.
માર તે બનાવી હતી નથી બનાવી?
સાચી વાત મારી, કરી દે, કરી દે માં.
બાવાનો વેશ નતો લીધો? એ કોણમાં બે બાજુ બે કડીઓ અને જટા ઊભી કરેલી.
હા માં.
કેટલા સમય રાશિ કેતો ખરો?
રાખી હતી મારી, કઈ ત્રણ મહિના એવું કંઈક રાખી હતી મારી.
એ ચામુંડ માતાને જોડો છો કે નહીં?
સાચી વાત માં. મારી કુળદેવીમાં.
ખૂબ રામ તમારી ચામુંડ માતાન.
રામ રામ મારી, રામ રામ.
હે તો હું કામ આવ્યો મુંબઈ થી? બોલો તો ખરા.
મારી દેવગતિના બાળામાં જાણું તું મારી, કઈ ગુના હોય તો મારી એ કયો.
ગુનાએ બતાવું, માતા હોય બતાવું, ચામુંડા તો પેલી આવી જ જી કા.
હા માં.
એ તમારા કુળનો દીવો. આ બે સિપાહી લઈને આવ્યા છો કોણ સા?
સાચી વાત મારી. આ મારો હગ્ગો ભાઈ છે ને મારી માં, આ મારી ફૂઈનો છોકરો છે માં.
ભલે. અરે તું
મારી
તે બનાવી નથી બનાવી?
સાચી વાત મારી, કરી દે, કરી દે માં.
બાવાનો વેશ નતો લીધો? એ કોણમાં બે બાજુ બે કડીઓ અને જટા ઊભી કરેલી.
હા માં.
આ ડુપ્લિકેટ બે હાડી હતી ઓરિજિનલ?
સાચી વાત માં. હા માં.
ડુપ્લિકેટ હતી ઓરિજિનલ?
ડુપ્લિકેટ વાળી
કેટલા સમય રાશિ કેતો ખરો?
રાખી હતી મારી, કઈ ત્રણ મહિના એવું કંઈક રાખી હતી મારી.
યાર બાવા જેવા વાર બનાવેલા હું માતા હું પાછલું પાછલું જોઈ શકું કે તો ખરી.
હા માં.
એ ચામુંડ માતાને જોડો છો કે નહીં?
સાચી વાત માં. મારી કુળદેવીમાં.
ખૂબ રામ તમારી ચામુંડ માતાન. હે તો હું કામ આવ્યો મુંબઈ થી?
રામ રામ મારી, રામ રામ.
બોલો તો ખરા.
મારી દેવગતિના બાળામાં જાણું તું મારી, કઈ ગુના હોય તો મારી એ કયો.
ગુનાએ બતાવું, માતા હોય બતાવું, ચામુંડા તો પેલી આવી જ જી કા.
હા માં.
એ તમારા કુળનો દીવો.
સાચી વાત મારી.
આ બે સિપાહી લઈને આવ્યા છો કોણ સા?
આ મારો હગ્ગો ભાઈ છે ને મારી માં, આ મારી ફૂઈનો છોકરો છે માં.
ભલે. અરે તું ભૂ બોનું તો બોનું પડે, બધા ના બનાવતો પાછો.
ના ના મારી.
ભલે રામ.
હા મારી, રામ રામ.
હે હવે દેવનું જોડો આયા, દેવના ગુના હોધો આયા હોય તો થોડી હજી હસી મજાક તો મારા સાનિધ્યમ રે દીકરા હો.
હા માં. હા માં. હા.
પછી એવું બધા ના વિચારતા કે માતા આ બધી વાતો કર કર કરજે, અમારું ક્યારે લે છે? બધા લઈ લેશે કે નહીં? બાકી બધાને બતાવીશ. હે તું પહેલી વાર આવ્યો છું, મારી હારે કોઈ દાડો મુલાકાત થઈ?
હા માં.
શું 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 તારો ફોટો મેં જોયો?
ના મળી, કોઈ દિવસ નહીં. ના મળી.
શું તે મને ફોટો બતાવ્યો?
ના ના માં.
તું આ પહેલી વાર જ આવીને બેઠો તો મને કઈ રીતના ખબર કે તારા લોબા લોબા બહાર હતા એમ?
પહેલી વખત મળી. અરે તમે તો દેવ છો મારી, તમારી પાસે તો એટલે તો આવ્યો છું મારી.
હે અને આવો વેશ તને કોણ કરાવડાવે એ મને માતાનો હોટકમાં ખબર હે. હે એ ભાઈ ફરીથી બતાવી લે મુકેશ પરમાર, આવો વે તને કોણ કરાવડાવે, આવી ઈચ્છા તને કોણ કરાવડાવે એ મને માતાનો સો ટકા ખબર દીકરા.
હા માં. હા માં.
એ એ પણ કોક દેવ છે હો.
હા મારી.
એ ભાઈ એ પણ કોક દેવ છે, તમને ઈચ્છા કરાવડાવે, જટાયો ગલાવડાવે ને તો કોઈ જટાડો જોગી હોય તો જ જટા ગલાવડાવે, બાકી કોઈ ના એ એ આદેશ એ આદેશ.
હા માં.
રામ રામ.
અઘોરી મહારાજ હોય તો જટા વળાવો. અઘોરી મહારાજ એ ભાઈ, અઘોરીની ખબર જ નહીં તમને?
હા માં, ખબર છે માડી.
અઘોરી રાખો છો નથી રાખતા?
હા માં,
તમારી આવડા આવ્યો તો એ બાવો જાયેલો પાવરફુલ છે દીકરા.
હા માં, હા માડી.
તમે બોલો ને તતરા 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 વેરી નાખે એ મહારાજ છે દીકરા. હો, પણ સાધના વિદ્યા કરવાના વિચાર ના કરતા હો.
સાચી વાત. હા માં,
એવાય કંઈક વિચાર આવી ગયા છે, પૂછતો ખરો.
સો ટકા સાચી વાત માડી.
હે, સાચું ખોટું? હે, વિચાર આયા કે ના આયા?
સાચી વાત માં, સાચી વાત માડી.
કરવાનો પ્રયત્ન કરજો કે નતો કર્યો?
બહુ વખત માડી, બહુ વખત.
હે, એમાં વધારે દુખાય આવું કુસ માતા હો, એમાં કંઈક ના કંઈક વિઘ્ન આયા દીકરા.
હા માં, હા માડી.
જેમ કે તમારી કુળદેવી ચામુંડાની એવી ઈચ્છા નથી કે મારો દીકરો આવા અવરા માર્ગે જાય દીકરા. હો, જેમ કે એક સાધના વિદ્યાનો એવો માર્ગ છે દીકરા કે તમે એકવાર એમાં પડો ને તો ફરીવાર સંસારમાં એ દેવ તમને કદી પડવા ના દે દીકરા.
હા માં, હા માં, હા માં,
હો, સાધના વિદ્યા એકવાર કરો અને કદાચ સાધના વિદ્યા પૂરી કરી તમારું કામ પૂરું કરી તમે સંસારમાં જયારે પડો તો તમારું મગજ ખાઈ જાય એ દેવ દીકરા, તમને મગજ વિહોણા કરી નાખે દીકરા.
હા માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
સાચી વાત માં, સાચી વાત માં.
હો, અરવિંદ પટેલ માસ્તર એ
રામ રામ માડી, રામ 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 માડી.
આશીર્વાદ. હે, આવતા આવતા કેટલી જગ્યાએ ભૂલા પડ્યા, વેરે વેરે મારા સાનિધ્ય સુધી પોક્યા.
બહુ વખત માડી.
જેમ કે દુઃખ વાળું દેવ મારા સાનિધ્ય સુધી પોકવા જતું નતું એ ભાઈ, પણ સા ટાઈમ સર પોકે બરાબર છે.
હા માં, સાચી વાત માં.
તમારી કુળની ચામુંડ માતા લાવી છે દીકરા.
હા માં,
એ ચામુંડા લાવી બરાબર છે, એ પણ ચામુંડા લાવી બરાબર છે અરવિંદ પટેલ.
હા માં,
અને ગોડા તમારા પેઢીના દેવ જોવા તો અસલ તેન ડોહા, અને તે ડોહાની વસ્તી કહેવાય.
હા હા માં, હા માં,
અને તેને ડોહાની વસ્તી કદાચ આજ તો વસ્તીમાં મનમેળ નથી, બધા અલગ અલગ થઈ ગયા.
હા માં.
ખાલી દેવને મોનનાર તારું ઘર એટલું જ હો, પણ તું મોનું પણ તારા ઘરના સભ્યો મોનવા તૈયાર નથી.
સાચી વાત માં.
આવું મારું માતાનું કહેવું છે.
હા માં, ઓછું માને છે.
ઘરના સભ્યો ઓછું માને છે.
ઘરના સભ્યો તું કરું ને એમાં હામાં હા નથી ભરવા તૈયાર રહેતા દીકરા.
સાચી વાત માં.
એટલે તને સાકાર તને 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 આગળનું કોઈ બી એ સો ટકા કોમ તારું પૂરું થઈ શકતું નથી.
નથી થતું માડી, સો ટકા વાત.
કેમ કે વડીલ ઘરનું વડીલ વ્યક્તિ હોય અરવિંદ પટેલ, અને તમે સારું કાર્ય કરવા જઈ રહ્યા હોય અને વડીલ માણસને ખાલી અંદર દુઃખ થાય ને તો તમારું કાર્ય પૂરું થાય નહીં.
હા માં. નહીં.
એક જાતનો નિહાકો કહેવાય એને દીકરા.
સાચી વાત માં.
એ ભાઈ, શું કે મા બાપને ચિંતા થાય એવી કરે થાય દીકરા, કોઈ નહીં થાય હો.
હા માં, હા માં,
હવે ચામુંડા તમારા કુળનો દીવો છે.
હા માં,
અઘોરી મહારાજ એક ચોરાશી ખાતાનો મહારાજ છે દીકરા.
હા માં, હા માં.
અને મશાણી મેલડી લાગે. મેલડીની ખબર જ નહીં તમને?
ખબર છે માં.
મેલડી પૂજો છો નથી પૂછતા? શું આ કાળકાની ખબર ખરી તમને?
પૂછ્યું પૂછ્યું છે માં.
મહાકાળી માતાની?
ના માં.
મહાકાળી માતા એ તમારી ભક્તિની માતા છે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા, આ બહુ માનસ માડી કાળકામાં.
એ આ એની ની તમારી કલકત્તા વાળી માતા છે, કલકત્તા વાળી માતા છે.
આ બહુ માનસ માં. હા માં, હા માં.
એટલામાં વિચાર નખાવડાવો માસ્ટર, સાધના વિદ્યા કરાવડાવવાના. હે, સાધના વિદ્યા કરાવડાવવાનો વિચાર કોણ નખાવડાવે?
સાચી વાત માં.
પૂછતો ખરો. કાળકા નખાવડાવે, કાળકા કઈ નહીં.
હા માં,
પેલો નંબર મહાકાળીનો, પેલો નંબર મહાકાળીનો આવે તો ગોડા સાત્વિક માતા એટલે પાવાગઢ વાળી હો.
હા માં,
અને બીજી સાધના વિદ્યા વાળી આવે એટલે કલકત્તા વાળી દીકરા હો.
હા માં.
અને એ કાળકાનું તમારા ઘેર અંદર ઓ ઓ ભાઈ
હા, પકડા પડાવાળી માતા મારી
હા માં.
તારે કાળા બજારી કરી કરી થાકે બધી બાજુ તમે. એ હવે માસ્તર
સાચી વાત.
હા
ધણી આવું કે કે સામુંડા નારાજ છે દીકરા, સામુંડા રાજી નથી, દેવ આવે પણ ઘરનો કોઈ ઉકેલ મળતો નથી, ઘરનો કોઈ રસ્તો મળતો નથી દીકરા.
હા માં. હા, સાચી વાત માડી.
હો તમે કોકના બોલો તો કોકનું થઈ જાય અને ઘરનું થતું નથી.
હા માં. હા.
સધી માતા ખોટી નહીં થાય દીકરા.
હા માં.
હો સધી પ્રધાન માતા, સધી પ્રધાન માતા સામુંડા માતા બેહવા, સામુંડ માતા બહા બેહવા, સધી પ્રધાન માતા ગોડા, સધી પ્રધાન માતા તમારી દાદી શિકોતર માતા ખોટી નહીં થાય દીકરા.
હા માં. હા માં. હા માં, સાચી વાત માડી.
હો હા માં હા ભડો ખરા બે બે કાકા બાપાના છો તમે.
હા માં.
આ તો કોઈ વાળો એ તો બોલે નહીં. હે ફોર વ્હીલ લઈને આવ્યા છો કે?
હા હા માડી.
ભલે
હવે આગાહી કરી મારી એ જ આયા ક્યાં ચોટલા વાળા ગયા એ મારી.
હા, એ જ એ જ એ જ.
હા મારી
લાંબા વાળ વાળા આવે છે.
હા
આ છોકરો કાપીને આવ્યો છો ઘેર મેલી. હા પૂછે ને પૂછ તારે જોગી બનેલો જોગી બાવો છે ને પહા.
હા, કાપીને.
હા મારી ખબર પડી ગઈ તો.
હે હે એને રસ્તો કરે બાકી પૂછ કેમ આવે બોલો કોમ હોટ કેસ બોલ.
હા બોલો ભાઈ, કામ હોત કે બોલો. મેન કામ તમારું હું અટકે એમ કહું.
એ કઈ પણ આપણે નથી થતું.
ધારો કામ થતું જ નથી, બરાબર?
હા.
બધા કામ અટકી જાય, થેલો થેલો કામ બગડી જાય, આવું થાય.
હા. હા. હમ.
ચોરાશી ખાતાની મેલડી એમની દાદી શિકોતર માતા વાંકાડી માતા ઊભી છે ગોડા,
હા બા,
હા માં.
હા બા,
સિદ્ધિ માતા ઊભી છે પડદોન દેરું છે દીકરા.
હા માં.
હાલ કેટલા ગોડા બસાણી મેલડી અંદર પૂજાય કરી, અંદર પૂજાય કરી મગજ બગાડી નાખે.
હા માં.
માસ્તર જ્યાં વ્યક્તિને સંભાળી બોલાય અને સંભાળીને એને સમજાય દીકરા.
હા મારી, હા માં, ભલે મારી.
હો મારા આશીર્વાદ છે, જાઓ ખૂબ.
રામ રામ. માડી, ખાલી એટલું તો કે મળી ભાવ કોણ માં?
બાવો ચોરાસી ખાતાની મેલડીનો આગેવાન દેરો છે દીકરા, તમારો કોઈનો લાયેલો મિલેલો નથી.
હા માં. હા માં.
જે ચોરાસી ખાતું મસાણી મેલડી ખબર કરે, ખબર પડે કે નહીં પડે?
હા માં. હા.
એના ખાતાનો બાવો છે.
હા માં.
હો તારે બિસ્ટોલો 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 કોણ પીવે?
કેમ કે મારી ઘણાય કે છે અત્યારે ઘરે કોઈ નથી પીતું.
પેલા પીતો તું?
હા, દાદા દાદા પિતા. હા, પપ્પાના પપ્પા.
તું પીતો તું?
ના માં.
તું નથી પીતો ને?
ના ના ના.
બિલકુલ નથી પીધી ને? તારા દાદા પીતા?
હા, બીડી.
હું પીતા?
હા, બિસ્ટોલ. હા
એ બિસ્કુટ બીડી મારી
ગોળા ગોજો ભરીને પીતા હોય, બધું આવું કરેલું છે એમનું દાદાનું.
હા.
ગાજા વાળા.
અઘોરી અઘોરી ચોરાશી ખાતાનો ચોરાશી ખાતાનો આગેવાન છે. તો ભાઈ જાઓ,
હા મારી,
હા માં.
મારા આશીર્વાદ ભાઈ.
રામ રામ માડી.
બતાવો ભાઈ, મેરડીનું કેમનું કરવું એ બતાવશે.
બોલો બોલો બોલો.
આ મેલડી અંદર બિહાડે છે નહીં.
મારી આજે હું મેલડીમાં પૂજું, મારી દાદાની મેલડી, એવી શંકા થાય મને ક્યારેક માં. ઘણા એમ કે હા માં,
દાદાની જ કહેવાય, દાદાની જ કહેવાય, વડીલોની જ કહેવાય દીકરા, આ પેઢીની જ કહેવાય, કોઈ કોઈ બીજી નહીં.
હા માં, હા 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 મારી,
તમારી તમારી ને તમારી દીકરા. હો ભાઈ, ભલે જાઓ, મારા આશીર્વાદ. તારો સ્વભાવ તીખો છે, ગુસ્સો બહુ આવે તને.
હા માં, હા માં.
તારા જમણા હાથ પર કાળો તલ છે દીકરા.
જમણા હાથે કાળો તલ.
તારા હાથ પર કોઈ જગ્યાએ ટેટુ દોરાયેલું છે?
હા છે મારી, આવડું મોટું ટેટુ છે.
ઉપર જવું પડશે,
આયા તો નથી મળી, આયા ઉપર જવું પડશે.
જોઈ લેજે, મારા આશીર્વાદ લઈશ. આ ટેટુ મળી ગયું એટલે તલ મળી જ જશે.
હા મારી,
જા,
હા માં.
છે છે, આઈ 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 લે.
બે હાથે છે તલ, બે હાથે ટેટો દોર્યો છો.
ટેટો બે હાથ હાથે દોરાયેલું છે તો હાથે જોઈ લો.
એકવીસ મંગળવાર ઉપવાસ કે અને બતાય દેવનો ન્યાય બતાય. આગળ નામ બોલો ભાઈ.